Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર અને અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે અને એ અંતર્ગત કેટલાક એમસીક્યુઝ છે જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે, તો એ વિશેની ચર્ચા કરવાના છીએ. તો તમે અગાઉના 49 વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને વિડીયોઝ ચેક કરી લેશો, જેથી કરીને થિયોરીમાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. Frequently the students are commenting regarding to MCQs. So એક વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખજો કે કોઈ પણ તમારે કોમ્પિટિટિવ એક્ઝામને ક્લિયર કરવી છે તો ફક્ત એમસીક્યુઝ જોઈને અથવા તો એમસીક્યુઝ રીડ કરીને તમે એની પ્રિપરેશન કરી ન શકો, કારણ કે હાલનું જે એક્ઝામિનેશનનું લેવલ છે, ઓકે, ટફનેસ લેવલ છે એ ખૂબ વધારે છે. સાથે સાથે ઘણી લિમિટેડ સીટ ઉપર લાખો જે વિદ્યાર્થીઓ છે એ એપ્લિકેશન કરી રહ્યા છે, એટલે ઓફકોર્સ જે તમને પેપર મળશે એ ડિફિકલ્ટ લેવલનું જ હશે અને એના માટે રિક્વાયર્ડ છે કે તમારી પાસે ડિટેલમાં કોન્સેપ્ટ વાઇઝ નોલેજ હોય, જેથી કરીને ઇઝી એમસીક્યુઝ જે છે એ તમે અટેન્ડ કરી શકો. તો આજે કેટલાક આપણે બેઝિક લેવલના એમસીક્યુઝ છે એ જોઈશું, પછી ધીરે ધીરે જેનું લેવલ વધતું જશે. ઓલરાઈટ, તો સૌપ્રથમ આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 1ની. તો સમગ્ર સમાજ વ્યવસ્થાના સફળ સુવ્યવસ્થિત સંચાલન અને અસ્તિત્વ માટે કોણ અગત્યનો આધાર પૂરો પાડે છે? ઓલરેડી આપણે થિયોરીમાં આ વિશે ડિટેલમાં અભ્યાસ કર્યો છે કે સમગ્ર સમાજ વ્યવસ્થાના સફળ સુવ્યવસ્થિત સંચાલન માટે અને સાથે સાથે અસ્તિત્વ માટે અગત્યનો જે આધાર છે એ કોણ પૂરો પાડે છે? કુટુંબ સંસ્થા, ઓપ્શન નંબર બી લગ્ન સંસ્થા, ઓપ્શન નંબર સી ધાર્મિક સંસ્થા એન્ડ ઓપ્શન ડી is રાજકીય સંસ્થા. તો આપણે સમગ્ર સમાજની વાત કરીએ છીએ તો કુટુંબ વ્યવસ્થા છે એ અગત્યનો ભાગ પૂરો પાડશે. ઓકે, કુટુંબ જે છે એ બેઝ છે, ત્યાંથી બાળક બધા વેલ્યુઝ છે, એથિક્સ છે એ શીખશે અને ધીરે ધીરે એક સમગ્ર સમાજ વ્યવસ્થા જે છે એ સફળ સુવ્યવસ્થિત સંચાલન અને અસ્તિત્વ માટે કુટુંબ વ્યવસ્થા જે છે એ અગત્યનો આધાર એટલે કે બેઝ પૂરો પાડે છે. સેકન્ડ ક્વેશ્ચન જોઈએ તો કર્મવાદ, એકેશ્વરવાદ અને અનેકેશ્વરવાદ એ કોની વિચારસરણી છે? તો આ વિશે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરી છે. ઓપ્શન નંબર એ કુટુંબ સંસ્થાની, ઓપ્શન નંબર બી રાષ્ટ્રીયવાદની, ઓપ્શન નંબર સી ધર્મની એન્ડ ઓપ્શન નંબર ડી રાજ્યની. નાઉ એ કુટુંબ વ્યવસ્થા, that is absolutely wrong. રાષ્ટ્રવાદ પણ રોંગ છે અને રાજ્ય આની કોઈ વિચારસરણી નથી. So here the correct answer is option number C, કર્મવાદ, એકેશ્વરવાદ અને અનેકેશ્વરવાદ જે છે એ ધર્મની વિચારસરણી છે. તો કર્મવાદ એટલે કે કર્મનું મહત્વ છે, આપણે જે પ્રમાણેનું કર્મ કરીએ છીએ એ પ્રમાણે ફળની પ્રાપ્તિ થશે. એકેશ્વરવાદ એટલે કે ઈશ્વર એક જ છે એવું માનવાવાળા અને અનેકેશ્વરવાદ એટલે કે ઈશ્વરના અનેક રૂપ છે. ઓકે, તો here the correct answer is option number C.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સામાજિક નિયંત્રણની પ્રક્રિયામાં સામાજિક સંસ્થાઓ કેવો ભાગ ભજવે છે? હવે જો આપણે કંટ્રોલ ઓફ સોસાયટીની વાત કરીએ અથવા તો સોસાયટી કંટ્રોલની વાત કરીએ તો જે સામાજિક સંસ્થાઓ છે એ કેવો ભાગ ભજવે છે? ઓપ્શન નંબર એ વિકેન્દ્રીય, એટલે કે અલગ અલગ રીતે, ઓપ્શન નંબર બી કેન્દ્રીય, ઓપ્શન નંબર સી ધોરણાત્મક અને ઓપ્શન નંબર ડી જે છે એ છે મૂલ્યાત્મક. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે કેન્દ્રીય બનીને શું કરશે? એ અગત્યનો ભાગ ભજવશે. ઓકે, દરેકે દરેક સંસ્થા છે એનું એક કેન્દ્ર છે, એ બધી સંસ્થાઓ સાથે મળી અને સામાજિક નિયંત્રણની જે પ્રક્રિયાઓ છે એમાં ભાગ ભજવશે. તો B is the correct answer, કેન્દ્રીય. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પોતાની જ્ઞાતિ બહાર કરવામાં આવતા લગ્નને કેવા લગ્ન કહે છે? ઓપ્શન નંબર એ આંતરલગ્ન, ઓપ્શન નંબર બી બહિર્લગ્ન, ઓપ્શન નંબર સી આંતરજ્ઞાતિ લગ્ન અને ઓપ્શન નંબર ડી કોઈ પણ નહીં. તો એકદમ સીધો ક્વેશ્ચન છે કે જ્ઞાતિ બહાર કરવામાં જે લગ્ન આવે છે તો એને આપણે આંતરજ્ઞાતીય લગ્ન તરીકે ઓળખીએ છીએ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જે છે, ભાઈ બહેનના સંતાનો વચ્ચેના લગ્ન કેવા ગણાય છે? Option number A cousin marriage, option number B સાટા લગ્ન, ઓપ્શન નંબર ડી અનુલોમ લગ્ન અને ઓપ્શન નંબર ડી કોઈ પણ નહીં. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે એ. અહીંયા એક ઓપ્શન છે અનુલોમ લગ્ન, સાથે આપણે બીજા પણ એક જોયા હતા વિલોમ લગ્ન. તો જો તમને ખબર હોય કે what is અનુલોમ અને વિલોમ લગ્ન તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કોણે સામાજિક સંસ્થાને અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પાડતી ધોરણાત્મક ઢબ તરીકે ઓળખાવી છે? તો અગત્યનો પ્રશ્ન છે, કોના મતે જે સામાજિક સંસ્થા છે એ ચોક્કસ વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધો છે એને લાગુ પાડતી ધોરણાત્મક ઢબની વ્યવસ્થા છે? તો આવું કોણે કીધું છે? Option number A Gilbert, option number B Johnson, option number C Horton અને હન્ટ અને option number D Kingsley Davis. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ઓપ્શન નંબર બી. જોન્સને એવું કીધું છે કે જે સામાજિક સંસ્થાઓ છે એ અમુક ચોક્કસ પ્રકારના વિશિષ્ટ જે સામાજિક સંબંધો છે એને લાગુ પાડતી ધોરણાત્મક ઢબની વ્યવસ્થા છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ધર્મ, લગ્ન, કુટુંબ, જ્ઞાતિ એ શેના ઉદાહરણ છે? ઓપ્શન નંબર એ સામાજિક મૂલ્યો, ઓપ્શન નંબર બી સામાજિક સંસ્થાઓ, ઓપ્શન નંબર સી સામાજિક ધોરણો અને ઓપ્શન નંબર ડી સામાજિક ખંડીય ખંડો. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે મૂલ્યો નહીં આવે, ધોરણો પણ નહીં આવે અને ખંડ પણ નહીં આવે. તો કરેક્ટ આન્સર આવશે આ બધું જે છે સામાજિક સંસ્થા, એ અંતર્ગત આપણે ધર્મ, લગ્ન, કુટુંબ, જ્ઞાતિ એ બધી વસ્તુઓનો ડિટેલમાં અભ્યાસ કર્યો છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, કૌટુંબિક વિઘટન એટલે શું? ઓપ્શન નંબર એ, એકમો પોતાની માન્ય સ્થિતિને અનુકૂળ કાર્ય કરી શકે છે. ઓપ્શન નંબર બી, એકમો પોતાની માન્ય સ્થિતિને અનુરૂપ અથવા તો અનુકૂળ કાર્ય કરી શકતા નથી. ઓપ્શન નંબર ડી, એ અને બી બંને સાચા છે અને ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત પૈકી એક પણ વિધાન નથી. તો વિઘટન પૂછેલું છે, ઓકે, તો એમાં કરેક્ટ આન્સર આવશે કે એકમો પોતાની માન્ય સ્થિતિના અનુકૂળ કાર્ય કરી શકતા નથી, તો એને આપણે કૌટુંબિક વિઘટન તરીકે ઓળખીએ છીએ. પ્લસ આપણે જોયું હતું કુટુંબના અલગ અલગ પ્રકારો, તો એ વિડીયોઝ તમે જોયા ન હોય તો એ પણ જોઈ લેશો, કારણ કે એ વિડીયોઝ પણ અગત્યના છે. નેક્સ્ટ છે, સામાજિક અસમાનતાની વ્યવસ્થા ભારતમાં શાના પાયા ઉપર રચાયેલ છે? હવે જો આપણે સમાજની સમાનતાની વાત કરીએ તો ભારતમાં ઘણી બધી જે સામાજિક સંસ્થાઓ છે એ અસમાનતાના ધોરણે ગ્રાહ્ય છે અથવા તો રચાયેલી છે. તો બેઝિકલી આપણે ત્યાં સામાજિક અસમાનતા જોવા મળે છે. તો એ અસમાનતા જોવા મળે છે તો એ કયા વ્યવસ્થા, મતલબ અસમાનતાની વ્યવસ્થા જે છે એ શેના પાયા ઉપર, એટલે કે શેના બેઝ ઉપર રચાયેલી છે? ઓપ્શન નંબર એ, વર્ગના પાયા પર, ઓપ્શન નંબર બી, સમૂહના પાયા પર, ઓપ્શન નંબર સી, જ્ઞાતિના પાયા પર અને ઓપ્શન નંબર ડી, એક પણ નહીં. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે જ્ઞાતિના પાયા પર રચાયેલી છે. ઓકે, અલગ અલગ જ્ઞાતિ જે છે એનો પણ આપણે અભ્યાસ કર્યો હતો, તો જ્ઞાતિના પાયા ઉપર રચાયેલી છે. જો આપણે વેદકાળથી વાત કરીએ તો જ્ઞાતિ આધારિત લોકોને મહત્વ આપવામાં આવતું હતું. એમાં બ્રાહ્મણો જે છે એને ઉચ્ચ કોટીના માનવામાં આવતા હતા અને બેઝિકલી વૈશ્ય, શૂદ્ર, તો શૂદ્ર કમ્યુનિટી જે છે, ઓકે, તો એને સૌથી નીચેની કમ્યુનિટી માનવામાં આવતી હતી. તો જ્ઞાતિના આધારે ત્યાર પછી ધીરે ધીરે એનાથી બાયફર્ગેશન થાય છે અને બીજી જે સબકાસ્ટ છે એ અસ્તિત્વમાં આવે છે. તો જ્ઞાતિના પાયા ઉપર બેઝિકલી ભારતની અસમાનતાની વ્યવસ્થા જે છે એ રચાયેલી છે. તો જ્ઞાતિમાં અર્લિયર જો આપણે વાત કરીએ વૈદિક કાળની, તો એમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. ઓકે, તો જે શૂદ્ર કમ્યુનિટી હતી એને સૌથી નીચી કમ્યુનિટી માનવામાં આવતી હતી. નેક્સ્ટ છે, કોના મતે સંસ્થાએ વ્યક્તિઓ અને જૂથો વચ્ચેના સંબંધોને નિયંત્રિત કરતી લાંબા સમય સુધી રહેતી સર્વસ્વીકૃત કાર્યપ્રણાલિકા છે? તો આ ક્વેશ્ચન પણ અગત્યનો છે કે કોણે એવું કીધું છે કે સંસ્થાએ વ્યક્તિઓ અને જૂથો વચ્ચેના જે સંબંધો છે એને નિયંત્રિત કરતી લાંબા સમય સુધી રહેતી સર્વસ્વીકૃત કાર્યપ્રણાલી છે. દરેકે દરેક જે વ્યક્તિઓ છે સમાજના એને સ્વીકૃત કરે છે એવી કાર્યપ્રણાલી છે, એટલે કે એવી વર્કિંગ ઓર્ગેનાઇઝેશન છે. આવું કોણે કીધું છે? Option number A MacIver Page, option number B Johnson, option number C Gilbert and option number D Horton અને હન્ટ. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ઓપ્શન નંબર એ મેકાઈવર પેજે એવું કીધું છે કે જે સંસ્થાઓ છે એ કુટુંબ અને જૂથ વચ્ચેના જે સંબંધો છે એને નિયંત્રિત કરતી લાંબા સમય સુધી રહેતી સ્વીકૃત કાર્યપ્રણાલી છે.
સોરી, અહીંયા option C is the correct answer. Gilbert will be the correct answer. મેકાઈવર અને પેજ નહીં આવે. સી જે છે ગિલબર્ટ, એ એનો કરેક્ટ આન્સર છે. તો કરેક્શન કરી લેજો કે 10મા નંબરમાં C is the correct answer. Okay, next question છે ક્વેશ્ચન નંબર 11. માનવ જરૂરિયાતોની આસપાસ કેન્દ્રિત થયેલી લોકરીતિઓ અને લોકનીતિના સંગઠિત સંકુલને સંસ્થા કહેવાય છે. આ ડેફિનેશન કોણે આપી છે? જે માનવ જરૂરિયાતો છે એની આસપાસ કેન્દ્રિત થયેલી જે લોકરીતિ છે, રિવાજો છે અને એના જે સંકુલ છે તો એને સંસ્થા કહેવાય છે. આ વ્યાખ્યા આપનાર કોણ છે? Option number A Johnson, option number B Horton અને Hunt, option number C Kingsley Davis અને ઓપ્શન નંબર ડી મેકાઈવર અને પેજ. તો અહીંયા મેકાઈવર અને પેજ નહીં આવે એ મેં તમને કીધું એ પ્રમાણે. તો અહીંયા આપણે જોઈએ કે કરેક્ટ આન્સર છે હોર્ટન અને હન્ટ. તો B is the correct answer. Okay, માનવ જરૂરિયાત જો છે તો એ માનવ જરૂરિયાતોની આસપાસ કેન્દ્રિત થયેલી લોકરીતિઓ એટલે કે જે રિવાજો છે એ અને સંગઠિત એને આધારે જે સંકુલ બન્યું છે તો એને ઇન્સ્ટિટ્યુશન એટલે કે સંસ્થા કહેવાય છે. આ હોર્ટન અને હન્ટે કીધું છે. ઓકે, કોના મતે સંસ્થા એ વ્યક્તિઓ અને જૂથો વચ્ચેના સંબંધોને નિયંત્રિત કરતી લાંબા સમય સુધી સ્વીકૃત કાર્યપ્રણાલી છે? તો અહીંયા મેકાઈવર અને પેજ, જોન્સન, હોર્ટન અને હન્ટ. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ગિલબર્ટ. ઓકે, તો ગિલબર્ટે કીધું છે. બંને ક્વેશ્ચન યાદ રાખવાના છે. સામાજિક સંસ્થાના કાર્યો કયા કયા છે? ઓપ્શન નંબર એ માનવ જરૂરિયાતોની પરિપૂર્તિ, ઓપ્શન નંબર બી સામાજિક નિયંત્રણ, ઓપ્શન નંબર સી માર્ગદર્શન અને ઓપ્શન નંબર ડી ઉપરોક્ત બધા. તો સામાજિક સંસ્થાની વાતો કરીએ તો જરૂરિયાતોની પરિપૂર્તિ પણ કરે છે, એનું કાર્ય છે. સમાજની અંદર નિયંત્રણ પ્રસ્થાપિત કરી શકે છે જેથી કરીને વિકાસ અને યોગ્ય પ્રણાલી જે છે જળવાઈ રહે. માર્ગદર્શન પણ આપે છે જરૂર પડે. તો option number D is the correct one. ઉપરોક્ત બધા જ જે છે એ સામાજિક સંસ્થાના કાર્યો છે. નેક્સ્ટ છે સામાજિક સંસ્થાના આવશ્યક તત્વો કયા કયા છે? ઇમ્પોર્ટન્ટ એલિમેન્ટ્સ અથવા તો ફેક્ટર્સ કયા કયા છે સામાજિક સંસ્થાના? તો વલણ અને વર્તનની ઢબ, સાંસ્કૃતિક પ્રતીકો, વર્તનના ધોરણો અને ઉપરોક્ત બધા. આ વિશે પણ આપણે ડિટેલના વિડીયોમાં ચર્ચા કરી હતી. તો વલણ અને વર્તનની ઢબ આ તત્વ છે. સાંસ્કૃતિક જે પ્રતીકો છે તો આ પણ છે. વર્તનના ધોરણો પણ છે. તો D is a correct answer. ઉપરોક્ત બધા જે છે એ રાઈટ આન્સર છે. નેક્સ્ટ છે એક સંસ્થા શેનાથી બને છે? કોઈ એક સંસ્થાની આપણે વાત કરીએ તો એ શેનાથી બને છે એવો ક્વેશ્ચન પૂછેલો છે. ઓપ્શન નંબર એ કર્તાઓ અને જૂથો, ઓપ્શન નંબર બી નિયમો અને પદ્ધતિઓ, ઓપ્શન નંબર ડી મૂલ્યો અને ધોરણોથી બને છે, અથવા તો ઓપ્શન નંબર ડી ઉપરના બધા જ એલિમેન્ટ્સથી બને છે. તો કર્તાને જૂથથી સંસ્થા ફક્ત નથી બનતી, પરંતુ નીતિઓ અને પદ્ધતિના સમન્વયથી જે છે એ સંસ્થા બને છે. તો B is the correct answer here. નીતિ એટલે કે નિયમો અને પદ્ધતિઓ એ કરેક્ટ આન્સર છે.
નેક્સ્ટ છે, વર્તનના અલિખિત પ્રતિમાનો સંબંધિત નજીકનો શબ્દ આપો. અગત્યનો સવાલ છે કે અલિખિત પ્રતિમાન જે છે એ માટેનો કોઈ નજીકનો શબ્દ નીચેના પૈકી કયો છે? મૂલ્યો, કાયદો, ધોરણો અને સંસ્કૃતિ. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે જે ધોરણો છે એ અલિખિત પ્રતિમાનો માટેનો નજીકનો સંબંધિત શબ્દ છે. ઓકે, તો આ ક્વેશ્ચન યાદ રાખવાનો છે, એકદમ ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન છે. મૂલ્યોથી શું તાત્પર્ય છે? ઓપ્શન નંબર એ આદર્શ તાત્પર્ય છે, ઓપ્શન નંબર બી વર્તનનો પરંપરા અધિકાર છે, સામાજિક ધોરણની અનુમતિ છે કે સામાજિક અપેક્ષાઓ. તો અહીંયા આવશે કરેક્ટ આન્સર સામાજિક ધોરણો. અગાઉ પણ આપણે જોયું બેઝિકલી કે જે ધોરણો છે એ અલિખિત પ્રતિમાનો છે, એક સ્ટેન્ડર્ડ સેટ કરેલા છે જે તે સમાજે, ઓકે, અથવા તો જે તે કમ્યુનિટીએ, તો એને ફોલો કરવું, જેનાથી એના મૂલ્યો જે છે તો એ શું કરશે? સામાજિક ધોરણોને અનુમતિ આપશે. કોઈ કાર્ય સમાજમાં રહીને કયા કાર્ય આપણે કરી શકીએ, કયા કાર્ય ન કરી શકીએ, તો એના માટે રેસ્ટ્રિક્શન્સ હોય, તો એ મૂલ્યોથી તાત્પર્ય છે આપણી સામાજિક ધોરણની અનુમતિ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી સામાજિક સંસ્થાનું સમુચિત ઉદાહરણ કયું છે? ઓપ્શન નંબર એ બજાર, ઓપ્શન નંબર બી મજૂર મંડળ, ઓપ્શન નંબર સી રાજનૈતિક પક્ષ અને ઓપ્શન નંબર ડી બિન સહકારી સંગઠન. તો અહીંયા સમુચિત ઉદાહરણ પૂછ્યું છે, તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ઓપ્શન નંબર એ બજાર જે છે એ સમુચિત ઉદાહરણ છે સામાજિક સંસ્થાનું. ઓકે, તો એ બજાર is the correct answer. રાજનૈતિક પક્ષ જે છે એ અલગ અલગ જે રાજનીતિ છે અથવા તો જે અલગ અલગ પાર્ટીઝ છે એની સાથે, બિન સહકારી સંગઠન એટલે કે સહકારી નથી તો હવે એનજીઓઝને કોઓપરેટિવ જે ઇન્સ્ટિટ્યુશન્સ છે એ આવશે અને મજૂર મંડળ એટલે કે જે લેબર માટેનું યુનિયન છે એ. તો બજાર એટલે કે market will be the correct answer. Next question છે, નીચેનામાંથી સમાજ સંસ્થાનું ઉદાહરણ, સામાજિક સંસ્થાનું ઉદાહરણ કયું છે? તો સામાજિક સંસ્થાનું ઉદાહરણ કયું છે? ગામ, શહેર, આદિવાસી અને ધર્મ. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ડી, એટલે કે ધર્મ જે છે એ સામાજિક સંસ્થાનું ઉદાહરણ છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કઈ સંસ્થા નથી? લગ્ન, ધર્મ, કુટુંબ અને ખિસ્સું કાપવું. તો લગ્નની સંસ્થાઓ, ધર્મની સંસ્થાઓ અને કુટુંબ એ સંસ્થાઓ છે, પરંતુ ખિસ્સું કાપવું જે છે એ કોઈ પ્રકારની સંસ્થા નથી. તો બી જે છે એ અહીંયા રોંગ આન્સર છે, એટલે અહીંયા આપણો કરેક્ટ આન્સર બનશે. નેક્સ્ટ છે, કોના મતે સંસ્થાઓથી નહીં પરંતુ સમિતિઓથી સંબંધિત હોય છે? આપણે કોના મતે, એટલે કે કોના મતે આપણે સંસ્થાઓથી નહીં પરંતુ સમિતિઓથી સંબંધિત હોઈએ છીએ? Option number A Ogburn, option number B Sutherland, option number C Johnson and option number D MacIver. તો આ ક્વેશ્ચન પણ અગત્યનો છે કે કોણે એવું કીધું છે કે આપણે સંસ્થાઓની સાથે નથી કનેક્ટેડ હોતા, પરંતુ જે સમિતિઓ છે, કમિટીઝ, એની સાથે સંબંધિત હોઈએ છે. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે ઓપ્શન નંબર ડી, મેકાઈવરે એવું કીધું છે કે આપણે સંસ્થાઓ નહીં પરંતુ સમિતિઓથી સંબંધિત હોઈએ છીએ.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, સામાજિક ધોરણોને કોણ નિયંત્રિત અથવા તો નિર્ધારિત કરે છે? નિર્ધારિત કરવું એટલે કે બનાવવું. કોણ નિર્ધારિત કરે છે? ઓપ્શન નંબર એ સમાજ, ઓપ્શન નંબર બી ધર્મ, ઓપ્શન નંબર સી રાજ્ય અને ઓપ્શન નંબર ડી ઉપરના પૈકી એક પણ નહીં. તો જો સામાજિક ધોરણોની વાત કરીએ તો જે સોશિયલ સ્ટેન્ડર્ડ જે છે એને નિર્ધારિત કરે છે, નક્કી કરે છે સમાજ. તો અહીંયા સમાજ જે છે એ કરેક્ટ આન્સર છે. કુટુંબ આજીવિકા ચલાવવા માટે કયા કાર્યો કરે છે? This is very easy question. સામાજિક કાર્ય કરે છે, ધાર્મિક કાર્ય કરે છે, આર્થિક કાર્ય કે સાંસ્કૃતિક કાર્ય? તો આજીવિકા ચલાવવી એટલે કે મની અર્ન કરવું, તો એના માટે આર્થિક કાર્યો જે તે કુટુંબ કરે છે. નેક્સ્ટ છે, બાળકોની સુસુપ્ત શક્તિઓ કઈ રીતે જાગૃત થાય છે? ધર્મના સ્પર્શથી, કુટુંબના સ્પર્શથી, કાયદાના સ્પર્શથી કે ઓપ્શન છે કોઈ પણ નહીં. તો કુટુંબ જે છે એ સૌપ્રથમ આપણે એવું જોયું હતું કે સંસ્થા છે જ્યાંથી બાળક જે છે એનું નર્ચરિંગ થાય છે અને બેઝિક લેવલના જે પણ મૂલ્યો છે, એથિક્સ છે, પ્લસ આપણે એવું કહી શકીએ કે સદગુણો છે, એની પ્રાપ્તિ એને કુટુંબથી થાય છે. તો એની જે સુસુપ્ત શક્તિઓ છે એ કુટુંબના સ્પર્શથી જાગૃત થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી જ્ઞાતિના લક્ષણો કયા કયા છે? ઓપ્શન એ હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં વિભાજન, કોટિક્રમ, લગ્ન પરના પ્રતિબંધો અને ઉપરના બધા. હવે જ્ઞાતિ આધારિત છે તો જે તે સમાજનું અલગ અલગ ખંડો, જાતિ આધારિત વિભાજન કે અલગ અલગ રીતે વિભાજન, તો આ આવશે. કોટિક્રમ નક્કી કરવો એટલે કે એક ચેઇન જે છે, હેરાર્કી છે એ નક્કી કરવી, એસેન્ડિંગ ટુ ડિસેન્ડિંગ યા ડિસેન્ડિંગ ટુ એસેન્ડિંગ. લગ્ન પરના પ્રતિબંધો, તો આ પણ જ્ઞાતિના લક્ષણ છે. તો ઓપ્શન ડી ઉપરના જે બધા છે એ જ્ઞાતિના લક્ષણો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કોના મતે હિન્દુ સમાજ વ્યવસ્થામાં વર્ણ માત્ર સંદર્ભ તરીકે ઉપયોગમાં લેવાતો શબ્દ છે? તો આ ક્વેશ્ચન પણ અગત્યનો છે. કોણે એવું કીધું છે કે જો આપણે હિન્દુ સમાજ વ્યવસ્થાની વાત કરીએ તો એમાં વર્ણ જે છે એ જ ફક્ત સંદર્ભ તરીકે ઉપયોગમાં લેવાતો શબ્દ છે? તો આ પણ આપણે જોયું હતું. SC Dubey, doctor Ghurye, MN Srinivas અને કારંથ. તો અહીંયા ઓપ્શન આવશે option number A is the correct answer. S C Dubey એવું કીધું છે કે હિન્દુ સમાજ વ્યવસ્થાની આપણે વાત કરીએ તો એમાં બેઝિકલી ફક્ત ને ફક્ત જે વર્ણ શબ્દ છે એ સંદર્ભ તરીકે ઉપયોગમાં લેવાય છે. તો SC Dubey A is the correct option. તો આજે આપણે બેઝિક લેવલના કેટલાક એમસીક્યુની વાત કરી, તો એમાં I hope કે તમને સમજ પડી હશે. તો વિડીયોને પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવી જ વધુ વિડીયોની અપડેશન માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.